तुम बेसहारा हो तो किसी का सहारा बनो। मैं खुद ही अपनी तलाश में हूँ, मेरा કોઈ રહેનુમા નહીં है. જે આખું જીવન જીવો ને ત્યાં સુધી તમે રસ્તો જ ગોતતા હોવ છો. મારો ધીરજ, સંયમ, આવડત, અનુભવ, રિગ્રેટ એટલે કે પછતાવો, જે કાંઈ મેં જનતા સામે મૂક્યું એની ઉપર જ તો જનતાએ બટન દબાવ્યું ને.
જવાબદારી પણ વધી જતી હોય છે, એનું પ્રેશર લાગે છે?
અને તમારી આશા ફળશે. તો અમે એમ કહીએ છીએ કે ભાઈ, અમારી ભાષામાં અમારો આક્રોશ છે, અમારી પીડા ભળેલી છે. આ શબ્દ જનતા લઈ આવી, અમે નથી લાવ્યા. માણસ હોવું એટલે સંવેદના હોવી.
અચ્છા, તમે નથી માનતા કે કોમ્પિટિશન?
અને એમ રાજનીતિ છોડજો, જીવન ક્યાં બ્લેક એન્ડ વ્હાઇટ છે? એવું નહીં, નિર્ણય લેવાનો અને એને સાચો કરવાનો ઈશ્વર કરતા છે. યોગ્ય કે અયોગ્ય નક્કી શેના આધારે થાય? એટલે પરિચયનો મોહતાજ નથી, એ જ મારો પરિચય છે સાહેબ. ઉપર જ્યારે ઉપરવાળો પૂછશે ત્યારે પરિચય કોણ આપશે?
સદાબહારલમ્હેમાં આ રવિવારે મળીશું વિસાવદરના ધારાસભ્ય ગોપાલ ઇટાલિયાને, રવિવારે બપોરે સાડા બાર કલાકે અને રાત્રે સાડા નવ કલાકે.